ભાવનગર જિલ્લામાં આવેલા વરસાદને પગલે મહુવા તાલુકામાં મોટાભાગના ખેડૂતોને કપાસ અને મગફળી વગેરે ખેતરના પાકમાં ભારે નુકસાન થયું હોય ત્યારે તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો છે. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામના ખેડૂતોએ કેટલા દિવસથી વરસી રહેલા વરસાદને પગલે કપાસ મગફળીનો સંપૂર્ણ પાક ફેલ થઈ ગયો હોય અને બચી ગયેલા પાકમાં ભૂંડના ત્રાસથી સમાપ્ત થવાની તૈયારીને પગલે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. ખેડૂતોએ સરકારને મોટી જાહેરાતો કાગળ પર રહેતી હોવાના આક્ષેપ સાથે તેમના પાકનું વળતર મળે તેવી માંગ કરી રહ્યા છે.
બીજા લેવા હોય તો તમને બતાવી દઈએ. વધારેમાં વધારે આ કાપવાનું છે. બીજા હાલી ગયા હોય, ભાંગી ગયા હોય. અરે પણ આમાં ભાઈ રાત દી રાત.
ક્યાં છો? વાડી આવો ને, ઓલા રમેશભાઈ ને આવે છે રિપોર્ટ, ઓલો ફોટા પાડવાના છે બધાના નુકસાન.
વાઢ્યું હોય માણસ એમ લાગે ને કે માણસ વાઢી નાખી.
મતલબ સહી હવે સાંભળો એ વિડીયો ઉતારે.
વાડીએ.
તમે ધક્કો નહીં કરતા ને હું બારો નીકળું ને હું આઈને
ઝટકા બટકા વ્યવસ્થિત.
ગામ મોટા ખુટવડા, મહુવા તાલુકો, સીમધારમાં નાના આસરણા રોડે ખેતી આવેલી છે અમારી જમીન. ખેડૂતનું નામ છે વલ્લભભાઈ વાઘજીભાઈ માલણકિયા. આજુબાજુના 50 ખેતરોમાં આંટો મારીને આવ્યા છીએ અમે. રોડ અને ભૂંડનો એટલો બધો ત્રાસ છે કે વીઘો બબ્બે વીઘા જમીન ખોદી નાખી છે. વરસાદના પાણીને લીધે નુકસાન ગયું છે. એનો સર્વે સરકારને સેટેલાઇટમાં દેખાતો નથી, બરાબર? માંડવીના ફોર્મ ભરવાના આવે તો એને સેટેલાઇટ સાંભળે છે, તો અત્યારે કેમ સેટેલાઇટમાં કાંઈ સરકારને દેખાતું નથી? બીજા મતલબમાં કે કોઈ દવા અથવા કોઈ જાળી, કોઈ તાર, કોઈ ઝટકા મૂકી અને રોજ કે ભૂંડને કંઈ નુકસાન થાય તો એ ખેડૂતોને માથે આવે છે. ખેડૂતોના પરજા રખડે ને એને જેલ ભેગું થવું પડે છે, બરાબર? સરકારને આમાં મત ટાણે જ બધા સાંભળે છે પબ્લિક. અત્યારે કોઈ સરકારને કોઈની જરૂર નથી લાગતી.
હેલો ભાઈ, ગામ અમારું મોટા ખુટવડા, ખેડૂત નરસિંહભાઈ દામજીભાઈ રાવળ. આહરાણા જગ્યાએ, આહરાની સીમમાં અમારી ખેતી આવી. હિમધારમાં રોજડા અને ભૂરણાનો ત્રાસની હિસાબે રાત દી મહેનત કરતા અમારો પાક નિષ્ફળ જાય છે. અને એક તો વરસાદની દખે અમારે રાત દી અહીંયા ઉજાગરા કરવા પડે છે, તોય અમારા પાકમાં કાંઈ સફળતા મળતી નથી. તો સરકાર આ માટે અમારી ખેતીને કાંઈક ધ્યાન ધોરણ કરે, જે જાળી કે ગમે અમને મદદ કરે એવી અમારી વિનંતી. ખેડૂત ભાઈઓને અમારી એવી વિનંતી છે ભાઈ.